નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 36 આકૃતિનું વિશ્લેષણ ભાગ 10નો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો આપણે NMMSમાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોમાં કરીશું. બાળમિત્રો, આ પ્રકરણ આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે 10 માર્ક્સના દાખલા આ પ્રકરણમાંથી પૂછાતા હોય છે. એટલા માટે આપણા માટે આ પ્રકરણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. માટે હું વધારે ને વધારે વિડીયો બનાવવાના ટ્રાય કરું છું. તો સૌથી પહેલો આપણે દાખલો સમજીએ. તો આ દાખલામાં આપણે ચોરસ શોધવાના છે. તો ચાલો આકૃતિમાં આપણે જોઈને ચોરસ શોધવાનો પ્રયત્ન કરીએ. તો જુઓ, આપણે આ આકૃતિમાં ચોરસ શોધવાના છે. તો આપણે આમાં ખૂબ કન્ફ્યુઝનમાં આવી જઈશું, પણ આપણે બિલકુલ કન્ફ્યુઝનમાં આવવાની જરૂર નથી. ઓકે, સૌથી પહેલા તો આપણે અહીંયા જુઓ, તમને એક ત્રાંસો ચોરસ દેખાય છે, અંદર દેખાય છે, અને એની અંદર પણ 2 બાય 2ના ચોરસ છે. તો આપણને ખબર છે કે 2 બાય 2ના ચોરસમાં 5 ચોરસ બને. તો એવો ત્રાંસો એક, એવો ત્રાંસો બીજો, એટલે આના પણ 5, અને આ ત્રાંસો ત્રીજો, એટલે આના પણ 5. એટલે ત્રાંસા ચોરસના આપણે અહીંયા લખતા જઈશું. ત્રાંસા ચોરસ હોય તો એના કુલ 15 ચોરસ બને છે. ઓકે, ચાલો હવે તમે જુઓ, એ ત્રાંસા ચોરસમાં આપણે ગણ્યા તો ખરા, પણ એમાંના બે ચોરસ જુઓ કેવા છે, રિપીટ થાય છે. આ ત્રાંસા ચોરસમાં પણ આ ચોરસ ગણાઈ ગયો છે, આ ત્રાંસા ચોરસમાં પણ આ ગણાઈ ગયો છે, આ બંનેમાં ગણાયો છે. એવી રીતે આ ચોરસ પણ આમાં પણ ગણાઈ ગયો છે, આમાં પણ ગણાય છે. એટલે આપણે બે બાદ કરીશું, એટલે કુલ ત્રાંસા ચોરસ કેટલા થયા? 13 થયા. ઓકે, ચાલો હવે આપણે મોટા ચોરસની વાત કરીશું. તો જુઓ, અહીંયા મોટો ચોરસ છે, બરાબર, એની અંદર પણ 2 બાય 2 નો ચોરસ પડે છે, એટલે કે આના 5. એવી રીતે અહીંયાથી લાઈન પકડો તો આ પણ એક મોટો ચોરસ છે, એટલે એના પણ 5. અને એક અહીંયાથી લાઈન પકડો એટલે આના પણ 5. એટલે કુલ મોટા ચોરસના ચોરસ કેટલા થઈ ગયા? 15. બરાબર. હવે એમાં કોઈ રિપીટ થાય છે એ જોવાના છે. તો એમાં જુઓ, આ 1 અને 2 એ આ ચોરસમાં પણ ગણાઈ ગયા, આમાં પણ અને આમાં પણ ગણાઈ ગયા, એટલે આ 2. અને પછી અહીંયા જુઓ, આ ચોરસમાં આ 2 આમાં પણ ગણાઈ ગયા અને આ ચોરસમાં પણ ગણાઈ ગયા, એટલે 4 આમાં રિપીટ થાય છે. એટલે આપણે મોટા ચોરસ કેટલા થઈ જાય? તો 15માંથી 4 બાદ કરો એટલે 11. બરાબર. તો હવે આપણી પાસે ત્રાંસા ચોરસ 13 છે અને મોટા ચોરસ 11 છે. તો કેટલા ચોરસ વધે? તો 13 વત્તા 11 એટલે 24 કુલ ચોરસ થાય. એટલે સી 24 એ આપણો જવાબ સાચો પડે છે. તો બાળમિત્રો, આ રીતે શાંતિથી તમારે આ દાખલો ઉકેલવાનો થાય છે. બહુ શાંતિથી સમજજો, નહીં તો તમે ભૂલ કરશો. સૌથી પહેલા જુઓ, આ ત્રાંસો ચોરસ છે, એની અંદર 2 બાય 2 નો છે, એટલે 2 બાય 2 ના 5 હોય. એવી રીતે આ બીજો ત્રાંસો ચોરસ છે, એમાં પણ 2 બાય 2 નો, એટલે એના 5. અને આ ત્રાંસો ચોરસ એમાં પણ 2 બાય 2 નો, એટલે 5. એટલે 5, 10, 15. પણ અહીંયા જુઓ, આ ચોરસ આમાં પણ ગણાયો અને આમાં પણ ગણાયો, એટલે એક એ અને એક આ બંનેમાં ભેગા થતા હોય એને આપણે બાદ કરીએ, એટલે બે બાદ કરે એટલે ત્રાંસા ચોરસ કેટલા થઈ ગયા? 13. ઓકે, ચલો મોટા ચોરસની વાત કરીએ તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો 2 બાય 2 નો, એટલે એમાં 5. પછી પાછો અહીંયાથી ઉપાડો એટલે અહીંયા પણ 2 બાય 2 નો, એટલે એના 5, અને અહીંયાથી પણ 2 બાય 2 નો એટલે 5, એટલે આપણે 15 કરી દીધા. હવે એમાંથી કેટલા રિપીટ થાય છે? તો 1, 2, 3, 4 બંનેમાં રિપીટ થાય છે, એટલે 4 બાદ કરે એટલે કુલ 11. તો 11 અને 13 નો સરવાળો કર્યો એટલે 24 ચોરસ આ આકૃતિમાં જોવા મળે છે. ચાલો બીજી આકૃતિમાં જોઈએ, આમાં કેટલા ચોરસ છે? આપણે શું શોધવાના છે? ચોરસ. તો અહીંયા તો ખૂબ સિમ્પલ રીતે આપણને દેખાઈ જશે. જુઓ, પહેલા તો અહીંયા જુઓ તો એક આ ચોરસ મોટો, બરાબર? પછી બીજો, પછી અહીંયા જુઓ તો એ આ ત્રાંસો ત્રીજો, પછી આ ત્રાંસો ચોથો, પછી આ ત્રાંસો પાંચમો, પછી આ ત્રાંસો છઠ્ઠો અને આ ત્રાંસો સાતમો. આ ચોરસ છે, પણ મારી આકૃતિ દોરવામાં ક્યાંક ક્યાંક રફ આકૃતિ દોરી છે એટલે ચોરસ બરાબર દેખાતા નથી, પણ ચોપડીમાં આ રીતે આપેલા છે. આ બધા ચોરસ છે. ઓકે, તો કુલ કેટલા ચોરસ છે? 7 ચોરસ છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે પહેલા તો આ મોટા ચોરસો બે, પછી વચ્ચેનો ત્રાંસો, પછી આ એ ત્રાંસો, આ એ ત્રાંસો, અહીંયા પણ ભેગા થાય છે એટલે ત્રાંસો, અને અહીંયા પણ ત્રાંસા છે, યાર આ ત્રાંસા ચોરસ છે. તો આ રીતે 7 ચોરસ બને છે. ચાલો હવે આપણે આ દાખલો સમજીએ કે આની અંદર કેટલા ચોરસ બને છે. ચોરસ જ શોધવાના છે, એટલે આપણે હવે ગણતરી કરીશું. તો પહેલા તો જુઓ, અહીંયા તો પહેલા અંદર કેવું બને છે? ત્રાંસો, એની એ પણ 2 બાય 2 નો, એટલે એની અંદર 5. ચાલો હવે આ મોટો જુઓ, મોટો આવી રહ્યો, એ પણ 2 બાય 2નો, એટલે એની અંદર 5. ઓકે, ચલો હવે આપણે જોઈશું ત્રાંસા કેટલા ચોરસ બને છે. તો જુઓ, આ મોટો એટલે 1 અને આ ત્રાંસો 2, 1 2, બરાબર. પછી અહીંયા જુઓ તો આ ત્રાંસો 1 અને આ ત્રાંસ અહીંયા ચોરસ મોટો 2, બરાબર. તો અહીંયા 2, 1 ને 2, અહીંયા પણ 1 ને 2, 2, બરાબર. એટલે 10 તો હતા જ, 10માં અહીંયાથી 2 અને 2 એટલે 4 ઉમેરવાના, એટલે કુલ કેટલા ચોરસ બને? 14 ચોરસ બને છે. ખૂબ સિમ્પલ પ્રશ્ન છે, પણ તમને આ વિશિષ્ટ આકૃતિ હોય એટલે તમે એમાં અટવાઈ જાઓ છો. શું કરવાનું જુઓ, આ પેલા ત્રાંસા ચોરસની અંદર 2 બાય 2 નો છે, એટલે 2 બાય 2માં 5 ચોરસ હોય. એ જ રીતે અહીંયા મોટો ચોરસ છે આ, એની અંદર પણ 5 ચોરસ હોય, એટલે 10 તો થઈ ગયા. હવે આપણે ત્રાંસા શોધવાના, તો આ બે ભેગા થવાથી જુઓ એક આ બની ગયો અને એક આ બની ગયો, એટલે 2 અહીંયા અને એક અહીંયા બની ગયો અને એક આ બની ગયો, એટલે કુલ બીજા 4, એટલે 14 ચોરસ આ આકૃતિમાં બને છે. ચાલો હવે આપણે આ દાખલો સમજીએ. તો આમાં કેટલા ચોરસ બને છે? તો આ તો ખૂબ સિમ્પલ. શું કરવાનું? ચોરસ ગણવા માટે આપી દેવાના નંબર. પછી આપણે શું કરવાનું? ચોરસ ગણવાના છે એટલે ઉતરતો ક્રમ કરી દેવાનો, એટલે 3 ગુણ્યા 2 વત્તા 2 ગુણ્યા 1, તો 3 ને 3 દુ 6 વત્તા 2 એટલે કેટલા ચોરસ બનશે? તો 8 ચોરસ બને છે. ચાલો એવી જ રીતે આ પણ દાખલો એવો છે, આપી દો. શું ગણવાનું છે તમારે? ચોરસ. તો શું કરવાનું? નંબર આપી દો. નંબર આપ્યા પછી શું કરવાનું? તો ઉતરતો ક્રમ ગોઠવવાનો છે, એટલે છેલ્લો નંબર આવ્યો 7, અહીંયા આવ્યો 2, તો 7 ગુણ્યા 2 વત્તા 6 ગુણ્યા 1, એકડો આવે ત્યાં સુધી કરવાનું. 7 દુ 14, 6 એકા 6, તો 14 ને 6 20 ચોરસ અહીંયા બને છે. તો આ તો દાખલા ખૂબ સિમ્પલ છે, પણ આપણે ચોરસ અને લંબચોરસ ગણવામાં ક્યાંક મિસ્ટેક કરી દેતા હોઈએ છીએ, એટલા માટે હું આ દાખલા NMMSની પરીક્ષામાં પૂછાયેલા છે એટલે તમને રિપીટ કરાવું છું. ઓકે, ચાલો હવે આપણે આ દાખલા ગણીશું. ચોરસ શોધો. તો ચાલો આ આકૃતિમાં આપણે હવે ચોરસ શોધવાના છે. તો ચાલો પહેલા તો અહીંયા આવી જાઓ, એક તમને આ ચોરસ દેખાય છે, પછી એની અંદર આવા 2 બાય 2 નો છે, નંબર આપો એટલે 2 બાય 2 નો છે ને અહીંયા, તો એની અંદર કેટલા ચોરસ હોય? 5. પછી ચાલો પાછો ફરીથી આ પણ ચોરસ દેખાય છે, એ પણ 2 બાય 2 નો છે, એટલે એની અંદર પણ 5. પણ હવે 5 ને 5 10 તો કર્યા, પણ એની અંદર જો આ બે ચોરસ છે બંનેમાં ગણાય છે, એટલે પાછા એને કરો બાદ, એટલે કુલ ચોરસ મોટાના 8 થઈ ગયા છે. ઓકે, 8 થઈ ગયા. પછી અંદર જુઓ કે એક આ ત્રાંસો ચોરસ પણ આપણને દેખાય છે, એટલે કુલ ચોરસ કેટલા થાય છે? તો 9 ચોરસ થાય છે આ આકૃતિમાં. સમજ પડે છે ને? ચાલો, હવે બીજી આકૃતિ આપણે અહીંયા જોઈએ. આમાં પણ આપણે ચોરસ શોધવાના છે. તો ચોરસ શોધવા માટે ચાલો અહીંયા તો જુઓ, સાદો સિમ્પલ ચોરસ એક આ છે અને આ બીજો છે, બરાબર? અને એક અહીંયા ત્રાંસો ત્રીજો છે. તો ફક્ત ને ફક્ત કેટલા ચોરસ છે? 3 ચોરસ છે. અહીંયા બીજા તો કોઈ ચોરસ રચાતા નથી. તો કેટલા ચોરસ રચાય છે? 3 ચોરસ રચાય છે. ચાલો, આમાં પણ આપણે શું શોધવાનું છે? ચોરસ શોધવાનો છે. તો ચોરસ શોધવા માટે આપી દઈશું આપણે નંબર. તો નંબર આપી દઈએ એટલે આપણને ખબર પડી ગઈ કે આ તો 4 બાય 4 નો ચોરસ છે. તો ચોરસમાં ચોરસ શોધવા માટે વર્ગો કરી દેવાના. તો છેલ્લો 4નો વર્ગ, 3નો વર્ગ, 2નો વર્ગ, 1નો વર્ગ. 4નો વર્ગ 16, 3નો વર્ગ 9, 2નો વર્ગ 4, 1નો વર્ગ 1. 16 ને 9 25, 25 ને 4 29, 29 ને 1 30. તો કુલ કેટલા ચોરસ બને? તો 30 ચોરસ બને છે. ચલો, હવે આપણે જે પણ આ દાખલા આવે છે એમાં ત્રિકોણ શોધવાના છે. તો અહીંયા આપણે ત્રિકોણ શોધવાના છે. તો ચાલો, અહીંયા આપણને બધાને ખબર છે કે ત્રિકોણ શોધવા માટે આપી દેવાના નંબર. છેલ્લો નંબર આવ્યો 4, તો 4ના બમણા 8. તો એવી રીતે આમાં પણ 8, એવી રીતે આમાં પણ 8, એવી રીતે આમાં પણ 8. જો આવી રીતે 4 ચોરસ છે ને, એટલે પહેલા ચોરસમાં 8, આમાં પણ 8, આ બીજા ચોરસમાં પણ 8 અને આમાં પણ 8. એટલે 4 ચોરસમાં કેટલા થઈ ગયા? 8 ચોક 32. હવે આપણે જોવાનું છે કે આ બે ત્રિકોણ ભેગા થવાથી કોઈ નવા ત્રિકોણ, આ બે ચોરસ ભેગા થવાથી નવા ત્રિકોણ બને છે. તો જુઓ, એક અહીંયા ઊંધો અને સીધો ત્રિકોણ, બરાબર? એટલે બે. પછી પાછા અહીંયા જુઓ, એક અહીંયા અને એક અહીંયા, એટલે બીજા બે. અને અહીંયા જુઓ, તો કુલ કેટલા ત્રિકોણ એવા બન્યા છે? 6 ત્રિકોણ બન્યા. ઓકે, પછી અહીંયા જુઓ ઉપર, એક આ અને એક આ, એટલે પાછા બે. તો કુલ 32 ને 6 38 ને 2 40. તો કુલ કેટલા ત્રિકોણ બને છે? તો 40 ત્રિકોણ રચાય છે. ચાલો, હવે આપણે આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે એની ગણતરી કરીએ. તો જુઓ, અહીંયા તો આપણને ખબર છે કે આપણે શું કરી દેવાના છે? તો આપણે આપી દેવાના છે નંબર 1, 2, 3, 4, 5, 6. તો છેલ્લો નંબર કયો આવ્યો? 6. એના કરી દો ડબલ, એટલે આપણા ત્રિકોણ ગણાઈ ગયા. તો કુલ કેટલા ત્રિકોણ થાય છે? 12 ત્રિકોણ થાય છે.
ચાલો, હવે આપણે આ ત્રિકોણની અંદર ત્રિકોણ ગણતા શીખીએ. તો આ તો મેં તમને ખૂબ સમજાવ્યું છે, બરાબર? તો અહીંયા ઊંધા અને સીધા ત્રિકોણ હોય, જો કે બધા ત્રિકોણ સરખા જ હોય છે, બરાબર? આ મેં નાના મોટા દોર્યા છે, પણ એવા નથી, પણ મારી પેન આડી અવડી ઉઠે છે એટલા માટે નાના મોટા દોરાઈ ગયા છે, પણ બધા ત્રિકોણ સરખા છે. તો સરખા ત્રિકોણ ઊંધા સીધા હોય ત્યારે તમારે અહીંયા આપી દેવાના નંબર પાયામાં. તો કેટલા સીધા ત્રિકોણ છે? 4. તો 4 હોય ત્યારે આપણને ખબર છે 27, બરાબર ને? આપણે સમજ્યા છીએ. જો એક સીધો હોય તો કુલ ત્રિકોણ 1, 2 સીધા હોય તો 5, 3 સીધા હોય તો 13, 4 સીધા હોય તો 27, 5 સીધા હોય તો 48 અને 6 સીધા હોય તો 78. આપણે કેટલા સીધા ત્રિકોણ છે? 4. તો આપણો જવાબ શું આવશે? 27 ત્રિકોણ આવે છે. ચાલો, હવે આ દાખલો સમજીએ. આમાં પણ આપણે ત્રિકોણ ગણવાના છે. તો આપી દેવાના પાયામાં નંબર, કરી દેવાનો સરવાળો. 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15. આના પણ આપી દેવાના નંબર, કરી દેવાનો સરવાળો. 1 ને 2 3, 3 ને 3 6. આના પણ આપી દેવાના નંબર, કરી દેવાનો સરવાળો. 1 ને 2 3. તો 15 વત્તા 6 વત્તા 3, 15 6 21 ને 3 24 ત્રિકોણ થાય છે. ચાલો, હવે અહીંયા સમજીએ. તો ભલે ને ઊંધી આકૃતિ રહી, પણ ગણવાના તો ઊભા ત્રિકોણ છે. તો ઊભા ત્રિકોણ ગણવા માટે આપણે આપી દેવાના નંબર. તો કેટલા થશે આના? 3. અહીંયા પણ આપી દો નંબર, તો આના પણ 3. તો 3 ને વત્તા 3 એટલે કુલ ત્રિકોણ કેટલા થશે? તો 6 ત્રિકોણ આ આકૃતિમાં થાય છે. ચાલો, હવે આ આકૃતિમાં આપણે સમજીએ કેટલા ત્રિકોણ થાય છે. તો અહીંયા આપણે આપી દઈશું પાયામાં નંબર. તો કેટલા થશે આના? 3. પછી આના પણ પાયામાં નંબર, તો કેટલા થશે? 3. ઓકે, ચાલો હવે આપણે આપી દઈશું અહીંયાથી ઊભા ગણવા માટે. અહીંયા પણ નંબર આપીશું 1 અને 2, તો આના પણ 3. આ ઊભા ત્રિકોણની વાત કરું છું. ઓકે, આના પણ 3. પણ આ એક ત્રિકોણ એવો છે કે જે બંનેમાં ગણાઈ ગયો છે, એટલે આપણા 9 ત્રિકોણમાંથી આપણે એક બાદ કરીએ એટલે કુલ ત્રિકોણ કેટલા મળશે આપણને? 8 ત્રિકોણ મળે છે. સમજ પડી? જુઓ, પહેલા તો તમારું આ ત્રિકોણ છે, એની અંદર પાયામાં આપણે નંબર આપી દીધેલા એના 3. પછી આપણે આ ત્રિકોણ નાનું સમજીએ, એ આ રહ્યો, એના પાયામાં નંબર આપી દઈએ એટલે એના પણ 3. પછી અહીંયા જુઓ, આ પણ એક મોટો ત્રિકોણ છે ને એમાં પણ ઊભા ત્રિકોણ ગણવાના છે, એટલે આપણે અહીંયા 1 અને 2 નંબર આપે એટલે એના પણ 3. પણ આ ત્રિકોણ જે છે એ આ ત્રિકોણ ગણતી વખતે પણ ગણાઈ ગયો છે ને આ ત્રિકોણ મોટો ગણતી વખતે પણ ગણાઈ ગયો, એટલે આપણે એક બાદ કરવા પડે. તો કુલ કેટલા ત્રિકોણ રહે છે. 8 ત્રિકોણ આપણને મળે છે. તો બાળમિત્રો, આ રીતે આપણે NMMSમાં પૂછાયેલા પ્રશ્નો, આકૃતિનું વિશ્લેષણ, એના ઉકેલ મેળવવાના છે, પણ ખૂબ શાંતિથી આપણે નજર દોડાવીને કામ કરવાનું છે. તો આ રીતે આ પ્રકરણ આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તેમાંથી 10 માર્ક્સના દાખલા પરીક્ષામાં પૂછાતા હોય છે, એટલા માટે આનું ખૂબ પુનરાવર્તન કરજો, કારણ કે 10 માર્ક્સના દાખલા આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, 10 માર્ક્સ લાવવા, બરાબર ને? એટલે ખૂબ ધ્યાનથી વિડીયોને સમજજો. હજુ પણ NMMSમાં પૂછાયેલા ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું બાકી છે, પણ આપણે હવે આ પ્રકરણનો ટેસ્ટ પણ લેવો છે, કારણ કે લગભગ મેં તમને બધી જ રીતો સમજાવી દીધી છે, પણ તમારે હવે વિશિષ્ટ આકૃતિમાં કેટલા ત્રિકોણ છપાયા છે અથવા કેટલા ચોરસ છે અથવા કેટલા લંબચોરસ છે એ શોધવાનું થાય તો તમારે શાંતિથી, તમને ટ્રીક આવડે છે, પણ તમારે ક્યાંય કોઈ ચોરસ કે લંબચોરસ કે ત્રિકોણ રહી ના જવું જોઈએ, તે રીતે એના વિકલ્પોમાંથી જવાબ શોધવાના છે. તો ખૂબ ખૂબ આનું પુનરાવર્તન કરો, ખૂબ શાંતિથી આનું દ્રઢીકરણ કરો અને ખૂબ સમજો, કારણ કે 10 માર્ક્સ આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હવે મારે લાઈવ ક્લાસ પણ ચાલુ કરી દેવા છે, એટલે લગભગ સોમવારથી આપણે આપણા લાઈવ ક્લાસ ચાલુ કરી દઈશું, જેમાં તમને હવે માર્ગદર્શન આપવામાં આવશે. ચાલો મળીશું નવા વિડીયોમાં.